ન્યાયના દેવતા શનિ મહારાજની જન્મજયંતિની સુરતમાં ઠેર ઠેર રંગીચંગી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે કલેક્ટર કચેરી ખાતે આવેલા ગુપ્તેશ્વર મહાદેવ મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર હાજર રહ્યા હતા. તેમણે આરતી ઉતારી ભગવાનના જન્મદિવસે કેક કાપી હતી, સાથે જ ભંડારામાં પ્રસાદ લીધો હતો. તેમણે કહ્યું કે શનિદેવના જન્મદિવસની ઉજવણી કરી ધન્યતા અનુભવીએ છીએ. આ સમયે પૂજારી ઉમાશંકર શર્માએ જણાવ્યું હતું કે આ દિવસને ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ખૂબ સારા પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. 68 વર્ષ જૂના આ મંદિરમાં ભીમપોરથી લઈને નવસારી સહિતના દૂર દૂરના સ્થળોથી લોકો આવે છે અને ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે આજે વિશેષ ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
આપકા પરિચય?
मैं उमाशंकर पुरुषोत्तम शर्मा, गुप्तेश्वर महादेव मंदिर का पुजारी हूँ, जिला शिव कलेक्टर कचहरी अठवा लाइन्स। ठीक है, हमारा शनिदेव भगवान का आज जन्म उत्सव है। हम ही सभी भक्त बड़ी धूमधाम से मनाते हैं और इसमें हमारे मेन कार्यकर्ता, मेन सब कुछ संबोधित करने वाले हमारे सुनील भाई ठाकुर, जो पूरा मेरी मदद करते हैं हर चीज़ से, ठीक है कि नहीं। और आज शनि भगवान का जन्मदिन है, हमने धूमधाम से मनाया है। हम ही सभी भक्तों पर भंडारा रखते हैं, अच्छा प्रोग्राम रखते हैं। 3,500 आदमी का खाना पीना रहता है, इसमें सभी भक्तों की कृपा रहती है।
कितना पुराना मंदिर है?
ये कम से कम नहीं तो 68 बरस, 68 बरस जूना मंदिर है।
આજે શનિ જયંતિના શુભ જો દિવસ નિમિત્તે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ ભગવાનના જો મંદિર છે આપણા કલેક્ટર કચેરીમાં, આમાં આજે અમે બધા લોકો ભેગા થયા, પ્રભુના આરતી કરી જોઈએ અને આશીર્વાદ લીધા શનિદેવ ભગવાનના. અને આજ નિમિત્તે તમામ અમારા જો મંદિરના પૂજારી શ્રી, મંદિરના જો તમામ જો જેટલા બી સેવકો છે એના દ્વારા અહીંયા જો સરસ એક ભંડારાનું બી આયોજન કરવામાં આવેલા છે.
ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર 68ની રેલ આવેલી એ ટાઈમનું મહાદેવની પિંડ છે અને બહુ જૂનું પુરાણું મંદિર છે અને અમારા બાપ દાદા એની સ્થાપના કરેલી, તે અમે એનાથી અમે બધું કરતા આવ્યા છે. અને દર શનિ જયંતિએ અમે પ્રસાદીનો ભંડારો રાખીએ છીએ અને પબ્લિકને આ લાભ આપીએ છીએ.
Nikhil Mishra, GTV news, Surat.